લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પાછલા રેકોર્ડ તોડીને વિશ્વની અત્યાર સુધીની સૌથી મોંઘી ચૂંટણી રહી શકે છે. એક ચૂંટણી નિષ્ણાંતના અંદાજ મુજબ આ વખતની લોકસભા ચૂંટણીમાં કુલ ખર્ચ રૂપિયા એક પોઈન્ટ પાંત્રીસ લાખ કરોડ સુધી પહોંચવાની ધારણા છે. આ આંકડો બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીના કુલ રૂપિયા સાઠ હજાર કરોડના ખર્ચ કરતાં બમણાથી પણ વધારે છે. પાંત્રીસ વર્ષથી ચૂંટણી ખર્ચ ટ્રેક કરતા સેન્ટર ફોર media સ્ટડીઝના અધ્યક્ષ એન ભાસ્કર રાવે આ વખતની ચૂંટણી સૌથી મોંઘી રહેવાનો દાવો કર્યો છે. તેમણે આ વખતની લોકસભા ચૂંટણી માટે તેમણે અગાઉ રૂપિયા એક પોઈન્ટ વીસ લાખ કરોડના ખર્ચનો અંદાજ મૂક્યો હતો. જો કે ચૂંટણી પંચે ઇલેક્ટોરલ બોન્ડનો ડેટા જાહેર કર્યા બાદ તેમણે ચૂંટણી ખર્ચનો અંદાજ વધારીને રૂપિયા એક પોઈન્ટ પાંત્રીસ લાખ કરોડનો કર્યો હતો. મહત્વનું છે કે આ અંદાજમાં લોકસભા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થયાના ત્રણ ચાર મહિના અગાઉ થયેલા ખર્ચ પણ આવરી લેવાયા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.